ટાઈમ સ્ક્વેરમાં લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અમેરિકામાં અયોધ્યા કાર્યક્રમના લાઈવ ટેલિકાસ્ટ માટે બિલબોર્ડ નંબર પણ વધારવામાં આવ્યા હતા. આ સાથે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિશ્વભરના મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમેરિકાના એટલાન્ટામાં આવેલ અંબાજી મંદિરમાં એક હજાર પાંચસો દીવા પ્રજ્વલિત કરી વિદેશમાં વસતા ભારતીયો દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી કરાઈ હતી. અમેરિકામાં ગઈકાલે શોભાયાત્રા બાદ આજે ભવ્ય દીપોત્સવ યોજાતા વિદેશમાં પણ જય શ્રી રામના નારા ગુંજ્યા હતા. માઇનસ ડિગ્રીમાં રામ ભજન ગાઈ અનોખી ઉજવણી કરતા ભક્તો નજરે પડ્યા હતા.
ભગવાન પાંચસો વર્ષ પછી ભગવાન રામચંદ્રની પ્રતિષ્ઠા મહોત્સવ જે અયોધ્યામાં થઈ રહ્યો છે, ત્યારે અમેરિકાના જોર્જિયાના એટલાન્ટામાં આવેલા અંબાજી યુએસએ શક્તિ મંદિરમાં આજે જાન્યુઆરી એકવીસને રવિવારે રાત્રે એક પંદરસો દીવાના પ્રાગટ્ય કરવામાં આવ્યું. ભગવાનની ધ્વજારોહણ અને ખૂબ માનવ મેદનીની વચ્ચે ભગવાનનું અન્નકૂટ સેવા અને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. આજે પાંચસોથી સાતસો હરિભક્તોની હાજરીની અંદર ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવને સપોર્ટ કરવા ખૂબ આનંદ, ઉમંગ અને ઉલ્લાસથી બધા જ ભક્તોના સહકારથી નાનાથી મોટા, ખૂબ વડીલો, નાના બાળકો અને યંગસ્ટરની હાજરીની અંદર શક્તિ મંદિર પરિવારે આ ઉત્સવ ઉજવ્યો છે. પ્રસાદ ગૃહમાં પ્રસાદ પણ બધાએ લીધો છે અને આવો ઉત્સવ આજ દિન સુધી જોવાયો નથી એવું ભક્તોનું કહેવું છે.
We are celebrating Ram Mandir's opening in India, in Ayodhya. We have been waiting for five hundred years, and everybody in Atlanta is so joyful that we are opening this mandir in India. In Atlanta, Georgia, we lit fifteen hundred diyas, and we had over fifteen hundred people, uh, devotees, uh, here at the mandir, celebrating Ram Mandir in Ayodhya.
ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.